દોસ્તી તો તમને નિભાવતા આવડે છે, પણ દુશ્મની નિભાવવાની આ ત્રણ જોરદાર રીત જાણી લેજો. સૌથી પહેલાં સવારે ઉઠીને તમારા દુશ્મનને ખાલી પેટે દૂધથી બનેલી મીઠી ચા જરૂરથી પીવડાવજો. દૂધનું કેલ્શિયમ અને ચાનું ટેનિન ભેગું મળીને પછીનું જમવાનું છે તેના ન્યુટ્રિયન્ટ્સને એના બોડીમાં ઓબ્ઝર્વ જ નહીં થવા દે. બીજું એ કે નાસ્તામાં ઘીવાળા પરાઠાની સાથે આચાર અને દૂધ જરૂરથી આપજો. અને જો તમારો એક કટ્ટર દુશ્મન છે તો લોટ બાંધતી વખતે એમાં નમક અને થોડું દૂધ પણ નાખી દેજો. આચાર, દૂધ અને નમકનું આ ડેડલી કોમ્બિનેશન એના બોડીમાં જલ્દી જ કોઈને કોઈ ઓટો ઇમ્યુન કન્ડિશનને ઇન્વાઇટ જરૂર કરશે. આખીર એને પણ ખબર પડશે કે એને કોની સાથે પંગો લીધો છે. અને તો પણ મન ના ભરાય ને તો એને તમારા ફેવરેટ રેસ્ટોરન્ટમાં લઈ જઈને પનીરથી બનેલી કોઈ વસ્તુ જરૂરથી ખવડાવજો. રાત્રે પનીર પોતે જ બધું કામ સંભાળી લેશે, પણ કોઈ કમી ના રહી જાય ને એના માટે એને દહીં અથવા રાયતું પણ ખવડાવીને કમી પૂરી કરી દેજો. એના ઘૂંટણ અને બાકીના જોઈન્ટ્સ જવાનીમાં જ બુઢાપાના દર્શન કરી લેશે. પણ સાચું કહું ને તો આ બધા વિરુદ્ધ આહાર છે. આ ડેડલી કોમ્બિનેશન ખાવાથી દુશ્મનને જ નહીં, તમને પણ નુકસાન થશે. તો સમજી વિચારીને ખાવાનું પસંદ કરો.